ભરૂચ જિલ્લામાં ઉદ્યોગોમાં ગંભીર અકસ્માત કામદારો જીવ ગુમાવી રહ્યા છે ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિએ તંત્ર આવા ઉદ્યોગો સામે કડક અને આકરા પગલા ભરેતી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક ઉત્પાદનોથી ધમધમતી ઉદ્યોગ નગરીમાં સર્જાતા અકસ્માતમાં નિર્દોષ કામદારો મોતને બેઠા હોય છે ત્યારે અકસ્માત સર્જતા ઉદ્યોગો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે અને જિલ્લા કલેક્ટરને આવે છે પત્ર પાઠવી રજૂઆત કરી છે જેમાં કોંગ્રેસ સમિતિએ ગંભીર અકસ્માત સર્જાતા ઉદ્યોગો સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી જ્યારે ઉદ્યોગોમાં સર્જતા અકસ્માત બાદ ડીઆઈએસએચ દ્વારા પણ યોગ્ય તપાસ કરવામાં ન આવતી હોવાના પણ કોંગ્રેસે આક્ષેપ કર્યા છે ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં વારંવાર કામદારોના જીવ ગુમાવવાની ઘટના બનતી હોય તે બાબતે તંત્રને સજાગ કરવા માટે આકરા વહીવટી પગલા ઉઠાવે તે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો આજે મળીને એમને રજૂઆત કરીએ છીએ આજે જિલ્લામાં ઉદ્યોગો આવે બહુ આનંદની વાત છે જિલ્લાનો વિકાસ થાય આનંદની વાત છે આજે લેન્ડ લુઝર હું પોતે પણ જમીન ગુમાવનાર લેન્ડ લુઝર છું મારી જેવા હજારો લેન્ડ લુઝર છે આ ભરૂચ જિલ્લામાં ત્યારે એ જમીનો એટલા માટે આપેલી કે આ જિલ્લાનો વિકાસ થાય લેન્ડ લુઝરોના પરિવારોને રોજગારી મળે આજે કબર ખોડવા કે ચીતા જલાવવા માટે આ જમીનો જમીનો કે નથી તો આ ઉદ્યોગોને બેફામ બની ગયેલા છે આજે આજે ગુજરાત કંપનીમાં ચાર કામદારો જીવ ગુમાવ્યા અગાઉ એક જાણ કરી દી કે આવું બનશે છતાં પણ એની લાપરવાહી રાખવામાં આવી છતાં ફક્ત ખાલી રાજી રાખીને ફોટો સેશન કરીને ચાલી ચાલી રાખની વાતો કરે માનવના જીવની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે એના પરિવારે કોઈનો બાપ ગુમાવ્યો છે કોઈનો દીકરો ગુમાવ્યો છે કોઈની હસબન્ડ ગુમાવ્યો છે ત્યારે આ પરિસ્થિતિમાં આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટર જાય છે છે એની બુકમાં એન્ટ્રી નથી એની અમે ઘણી કંપનીમાં તપાસ કરી છે એની બુક માં લખાણ પણ નથી એટલે ગમે ત્યારે તારીખ માગી જાય ને ગમે ત્યારે ઉદ્યોગો ને ખુશ થઈ જાય ખિસ્સુક ભરી જાય એટલે ખુશ થઈ જાય એ ડિસ ની ઓફિસ ને પણ જો આ વહીવટી તંત્ર કમ્પ્લીટ નહીં કર્યા કાર્યવાહી આગામી દિવસોમાં તો ડીશની ઓફિસ છે પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ આગામી કાર્યક્રમ માં તારો મારશે ત્યારે આ બેફામ બનેલા ઉદ્યોગો ને અને જિલ્લાનો વિકાસ તમે આવકારીએ છે પણ આ બધા પર નિયંત્રણ ખૂબ જરૂરી છે ત્યારે ગુજરાત ફોરો જે બનાવ બનેલો છે એને એક જ પ્લાન ને આટલો બધો બનાવ માનવનો જીવ હરાયા છે અગાઉ પણ કેટલા લોકોના જીવ ગયેલા છે ને દફનાવી દેવામાં આવેલું છે બહાર લાવવામાં નથી આવ્યું એન કે બેન કે વકારે બધાના ખિસ્સા ભરી નેતાઓ થી લઈને તમામ લોકો બહાર લાવવામાં નથી આવ્યું ત્યારે આ એક જ પ્લાન ને ક્લોઝર નોટિસ આપી છે